દક્ષિણના ગાઝાના રાફા વિસ્તારમાં શનિવારે ટેન્કમાં થયેલા વિસ્ફોટમાં ઇઝરાયેલના આઠ સૈનિકો માર્યા ગયા હતા. ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સ અનુસાર આ તમામ સૈનિકો નેમર નામના આર્મર્ડ કોમ્બેટ એન્જિનિયરિંગ વ્હીકલની અંદર હતા. જાન્યુઆરી ગાઝામાં થયેલ વિસ્ફોટમાં ઇઝરાયેલના એકવીસ સૈનિકો માર્યા ગયા બાદ આટલી મોટી સંખ્યામાં સૈનિકો માર્યા ગયાની આ પહેલી ઘટના બનવા પામી છે. ત્યારે આ સમગ્ર મામલે આઈડીએફે જણાવ્યું હતું કે આ ઘટના સ્થાનિક સમય અનુસાર સવારે પાંચને પંદર વાગે બનવા પામી હતી. રાફાના તલ અલ સુતના વિસ્તારના ઉત્તર પશ્ચિમ ભાગમાં હમાસના આતંકવાદી ઠેકાણોને નષ્ટ કરવા નીકળેલી ઇઝરાયેલ સેનાની ટુકડી લગભગ પચાસ આતંકવાદીઓને મારીને પરત ફરી રહી હતી. ત્યારબાદ કાફલાનું એક ટેન્ક બ્લાસ્ટની ચપેટમાં આવી ગયું હતું. અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર આ વિસ્ફોટમાં વિસ્તારમાં પ્લાન્ટ કરવામાં આવેલા વિસ્ફોટકના કારણે થવા પામ્યો હતો અથવા સેનાના કાફલા તરફ એન્ટી ટેન્ક મિસાઇલ ઝીકવામાં આવી હતી. આ વિસ્ફોટ એટલો ભયાનક હતો કે માર્યા ગયેલા સૈનિકોમાંથી માત્ર એકની ઓળખ થઈ શકી છે. ત્યારે ઇઝરાયેલ સેનાએ હજી સુધી આ વિસ્ફોટક માટે કોઈને જવાબદાર ઠેરવ્યા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.